દરિયાઈ સુરક્ષાને ધ્યાને લઈ સ્મોલર ડિસ્ટ્રિક્ટ લેવલ કોસ્ટલ મોકડ્રીલનું આયોજન કરતી પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લા પોલીસ. નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી, દરિયાઈ સુરક્ષા, ગુજરાત રાજ્ય, ગાંધીનગર નાઓની સૂચના મુજબ દરિયાઈ વિસ્તાર ધરાવતા જિલ્લાઓમાં દરિયાઈ સુરક્ષાને ધ્યાને લઈ વર્ષમાં બે વખત સ્મોલર ડિસ્ટ્રિક્ટ લેવલ કોસ્ટલ મોક ડ્રીલનું આયોજન કરવા જણાવેલ હોય, જે અન્વયે શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓની સૂચનાથી જિલ્લામાં કાર્યરત સેન્ટ્રલ તથા સ્ટેટની સિસ્ટમ એજન્સીઓ સાથે જરૂરી સંકલન રાખી ટેબલ ટોપ મીટિંગ કરી દરિયાઈ સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે અને સદર મોક ડ્રીલને સફળ બનાવવાનું આયોજન કરવામાં આવેલ, જે અન્વયે ગઈકાલ તારીખ ત્રેવીસ માર્ચના કલાક આઠ થી તારીખ ચોવીસ માર્ચના કલાક આઠ સુધી પશ્ચિમ કચ્છ જિલ્લામાં સદર મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલ, જેમાં એસઓજી, એલસીબી, એલઆઈબી, ક્યુઆરટી, બીડીડીએસ તથા પશ્ચિમ કચ્છ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન તથા જિલ્લામાં કાર્યરત સેન્ટ્રલ તથા સ્ટેટની સિસ્ટમ એજન્સીઓને સાથે રાખી રેડ ફોર્સ તરીકે રહેલ ડમી આતંકવાદીઓને પશ્ચિમ કચ્છ જિલ્લાના vital installation, vital points, landing points તથા દરિયાઈ વિસ્તારમાં લેન્ડિંગ કરવા તથા હુમલો કરવા માટેના ટાસ્ક આપવામાં આવેલ. તેમજ સદર આ ડમી આતંકવાદીઓને પકડવા તથા તેઓના હુમલાને નિષ્ફળ બનાવવા માટે બ્લુ ફોર્સ ટીમો બનાવવામાં આવેલ, જે અન્વયે રેડ ફોર્સના ડમી આતંકવાદીઓ દ્વારા ફિશિંગ બોટની દરિયાઈ માર્ગે જખૌ વિસ્તારમાં લેન્ડિંગ કરી હુમલો કરવાના હોય, જેથી આજ રોજ તારીખ ચોવીસ માર્ચના બાર ને પિસ્તાલીસ વાગ્યે એસઓજી તથા જખૌ મરીન પોલીસ દ્વારા સંયુક્ત રીતે પ્રાપ્ત ઇનપુટ મુજબ રેડ ફોર્સના ડમી આતંકવાદીઓને ખિદરત બેટ નજીકથી દરિયાઈ વિસ્તારમાં પકડી પાડી હુમલાને નિષ્ફળ બનાવવામાં આવેલ. તેમજ અન્ય રેડ ફોર્સના ડમી આતંકવાદીઓની ટીમ દ્વારા ફિશિંગ બોટથી દરિયાઈ માર્ગે પિંગલેશ્વર જખૌ વિસ્તારમાં લેન્ડિંગ કરી હુમલો કરવાના હોય, જેથી આજરોજ તારીખ ચોવીસ માર્ચના કલાક સાત વાગે એસઓજી તથા જખૌ પોલીસ દ્વારા સંયુક્ત રીતે પ્રાપ્ત ઇનપુટ મુજબ રેડ ફોર્સના ડમી આતંકવાદીઓને પિંગલેશ્વર લેન્ડિંગ પોઈન્ટ નજીકથી દરિયાઈ વિસ્તારમાં પકડી પાડી હુમલાને નિષ્ફળ બનાવવામાં આવેલ.